50 ઉપર છે કોઈ ખરા? 50, 55, 56, 57, 58, 25, 57, 58, 59, 60, 61, 61, કાંઈ વાંધો નહીં, 61 તોય ખરા, 61, 61 ઉપર નથી, 62 થયા, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 74, 75, 76, 77, 78, 80, 80 રૂપિયા, 25, 80, 80 રૂપિયા કરજે ભાઈ, તુલસી બ્રાન્ડ લખજે ભાઈ. હા, તુલસી, તુલસી. હાલો ભાઈ, અહીંયા બોલો, અહીંયા શું છે?
2580 રૂપિયા સુપરમાલ બ્રાઉન કલરમાં.
ભાઈ 50 ખરા, ભાઈ 50 પર છે. 60, 65, 70, 80, 90, 95, 30, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 2400, 2400, 2400, 10, 20, 30, 40, 24, 40.
2440 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
2 મિનિટ ગમી જાવ રાઘુભાઈ. 30 રૂપિયા, 50, 55, 56, 57, 58, 59, 60, 65, 60, નામ લખાવો ભાઈ. 60, 67, 68, 70, 75, 76, 77, 78, 80, 90, 95, 96, 97, 98, 99, 2600, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 2600. તુલસી કરી દેજે ભાઈ. ભાઈ રાકેશભાઈ.
2606 રૂપિયા સુપરમાલ.
પ્રભાતભાઈ પારેવાળા. હાલો, 24 70, 70 કેમ ભાઈ? 70, 70 ખરા, 70, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 25, 100, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 31, 32, 32 રૂપિયા, 25, 32. સંજય કરો.
2532 રૂપિયા મીડિયમ સુપરમાલ.
આવું આવું ખરા, 25, 25, 25, 25, 30, 35, 36, 37, 38, 38, 40, 42, 44, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 60, 65, 67, 68, 70, 70 રૂપિયા, 75, 76, 80, 85, 86, 86 રૂપિયા, 25, 86.
સંજયભાઈ સામતભાઈ નું કામ કરજો.
2586 રૂપિયા સુપરમાલ.
55, 56, 57, 58, 60, 65, 70, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 18 રૂપિયા ગયું સંજય.
2518 રૂપિયા મીડિયમ માલ.
ખરા, 55, 56, 57, 58, 60, 65, 60, 67, 68, 70, 75, 75 રૂપિયા.
2475 રૂપિયા મીડિયમ માલ, બ્રાઉની માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે 2300 રૂપિયાથી લઈને 2610 રૂપિયા સુધી રહેલું છે.